તમારા જીવનમાં ક્યારેય એવું થયું છે કે તમે કોઈ કામ શરૂ કરો અને થોડી મુશ્કેલીઓ સામે આવે અને તમે વિચારવા માંડો કે હું આ કરી શકીશ નહીં? જો એવું થયું હોય તો આજે આ વિડિયો તમારા માટે છે. આજે આપણે એ સમજીશું કે મુશ્કેલીઓ ખરેખર શું છે, શું એ હકીકતમાં અસ્તિત્વ ધરાવે છે કે ફક્ત તમારા મનની એક રચના છે. જો તમે આ વાત સમજી ગયા તો તમારું જીવન કાયમ માટે બદલાઈ જશે. માણસ માત્ર એ વાતને જ મુશ્કેલ માને છે જે ટી એચ I N G તેને અજાણતું હોય. તમે આજ સુધી જે કંઈ શીખ્યા છો, જે પણ તમે જાણો છો, એ એક સમય પહેલા તમારા માટે મુશ્કેલ હતું, પણ તમે એને શીખી લીધું એટલે તે સરળ બની ગયું. આ એટલે કે મુશ્કેલીઓ હકીકતમાં અસ્તિત્વ ધરાવતી નથી, એ ફક્ત તમારા મનની એક રચના છે જે તમારું ભવિષ્ય નક્કી કરી શકે છે, જો તમે એને નિયંત્રિત નહીં કરો. મિત્રો, આજથી તમે ક્યારેય કશું મુશ્કેલ ન માનો ત્યારે તમારા સપનાને પકડી રાખો, વિશ્વાસ રાખો કે તમે કરી શકો અને અવિરત પ્રયત્ન કરો. જો તમે આ વિચાર અપનાવો તો તમે દુનિયાના કોઈ પણ ખૂણામાં સફળ થશો. જ્યારે તમે નાના હતા, તમે ક્યારેક વિચાર્યું હતું કે હું ચાલી શકીશ નહીં? ના, તમે પ્રયત્ન કરતા ગયા, ભલે તમે અનેક વાર પડ્યા, પણ તમે શીખ્યા, કારણ કે તમે અશક્ય કે મુશ્કેલ એ શબ્દ જાણતા જ નહોતા. જેવી રીતે તમે બાળપણમાં શીખ્યા, એ જ રીતે આજે પણ તમે દરેક મુશ્કેલ પર વિજય મેળવી શકો. કોઈ પણ નવી વસ્તુ માત્ર ત્યારે મુશ્કેલ લાગે છે જ્યારે તમારું મગજ એને અશક્ય માને. તમારા મનને હંમેશા સકારાત્મક રાખવા માટે એક સરળ રીત છે, પોઝિટિવ ડાયરી. દરેક દિવસ તમે જે કંઈ શીખ્યા છો, જે કંઈ સારું થયું છે, તે લખો. આથી તમે ધીમે ધીમે તમારા મગજને એ વાતમાં ટ્રેન કરી શકશો કે મુશ્કેલીઓ નહીં, પણ સમાધાન જોવા જ મહત્વનું છે.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.